આ જો આ મોટા કટકા, આમાં લાગટ પડ્યા છે ઓલા મોટા મોટા કટકા, પણ આપણે બારોબર લઈ જઈએ તો ખોટું થઈ જાય.
કેવું થોડું.
હા, જો આ બધાય કહે બોલા, આમાં લાગટ પડ્યા છે કટકા. આમ કેમ ને આ વરસાદ આપણે ચોમાસામાં ધોવાઈ ધોવાય ને આમ હેઠું આવ્યું છે. અત્યારે આમાં બધે હોનું જ પડ્યું છે. રસ્તો તો આમ નીચે છે જંગલમાંથી, હજી કહે છે કે આમ હોનું કે નીચે બહુ જ આવશે. હમણાં જોઈએ. આમાં જુઓ ચારેકોર હોનું જ પડ્યું, આમાં તપકાય જ છે, પણ તમને આ કેમેરામાં નહીં આવતું હોય સરખું. નીચે જાઓ વધારે આવશે ને, છે ને? જો તમને બતાવીએ, અહીંયા આવડા કે અહીંયા લાગટ પડ્યું. આ જુઓ તમે આ હોનું, આ જુઓ,
અહીં અહીં વધારે શબ્દ જાય
આ ઝીણું આમાં આવે છે,
નથી, આમાં નહીં દેખાય ના શબ્દ.
આમાં નથી દેખાતું કેમેરામાં, પણ આમાં લાગટ હોનું જ પડ્યું છે. અમે જો આ ચમકે છે.
અહીંયા આગળ બતાવશું.
હાલો હમણાં આગળ બતાવીએ તમને, વધારે પડ્યું હોય ને. આમાં બધે હોનું જ પડ્યું, ઝીણું ઝીણું હોય, પણ તમને આ કેમેરામાં નહીં દેખાતું હોય. આમાં આપણે આડેધડ હાલ્યા હોય, પણ આ રસ્તાઓ બહુ ખરાબ છે, આમાં ઝારવીને હાલવું પડે કે એમને હાવ ટોસડો રસ્તો. કાયદેસર તો આમ નીચે છે સાઈડમાં, પણ આપણે આડેધડ આમ ઢુકડું કરવા સારું થઈને હાલ્યા છે.
તમાકુ લઈને ખાઈ નાખે, માવા ખાઈ રહ્યા ને તો ઘાણી થાય. હજી આપણે મને તળમાં નહીં મજા આવે.
હા, આપણે આ જુઓ આડેધડ હાલ્યા છે ને ઓલા આ આગળ જઈને બેસી ગયા છે ને તમે આ આંબલીનું ઝાડવું જુઓ, ડુંગરની કડો કડમાં હાવ તોય ઊભું છે. આને કાંઈ પડે બળે કાંઈ ના થાય નહીં, હે
આમાં તો કાંઈ થાય નહીં. તમે હે ને નિરાંતે, તમે નિરાંત રાખો એટલે કાંઈ થાય નહીં.
નિરાંત રાખવી પડે. હે
નિરાંત રાખવી પડે. બાકી જો ઓલા લોકો હે ને રસ્તો બીજો હોય મેન, તો અમે એને થોડાક આડે ધડથી હાલીએ છીએ.
હા હા, એ રસ્તો ઓલો છે નહીં મેન.
આ રસ્તો હે ને મેન ઓલો છે અને અમે હે ને આમ આમ બાજુમાંથી હાલીએ છીએ.
આ જુઓ અમે આડેધડ ડુંગરમાંથી હાલીએ હે.
હા, તમે ડુંગર ખાલી જોઈ લ્યો.
હા, આ ડુંગર જુઓ તમે, અને આંબલી જુઓ ઝણવાણી. અને આ બધા અહીંયા બેસી ગયા પોરો ખાવા. હાલો તો આપણે તરબૂચની ડીશું બીશું ખાઈને હવે પા હાલતા થયા છે. એ સીન લેતા ભૂલાઈ ગયું છે. અહીંયા જુઓ કે ટાઈમ ના જડ્યો કે એમને અહીંયા ગીર્દી હતી હતી અને અમારા લોકો થોડાક આગળ વયા ગયા છે ને અમે થોડાક જ રહ્યા છે. તમે જુઓ ત્રણ જણા જ છે. આમાં શું છે, આ બધા ઉતારા છે ખાવા પીવાનું ને એવું બધું જડે અહીંયા. આજે બધું સસ્તું હોય, કાલે મોંઘું હતું પણ આજે હાવ ખાવા પીવાનું સસ્તું. તરબૂચની ડીશું ખાલી દસ દસ ને વીસ વીસ ને એમ, અને લીંબુ હોટ પાંચ પાંચ રૂપિયામાં ભાઈ હાવ બધી વસ્તુ અત્યારે સસ્તી છે. અને જાવર અત્યારે તો માણસ વધારે છે, પણ કાલે વધારે વયું ગયું કે હેક ને હવે કે અમારે બધું આ વેસે છે બધા કે હેક ને ખાલી કરવાના ભાવ.
એકદમ માવું.
આમાં જો આ શાકભાજી ને એવું બધું વેચે છે આ બાજુ. આ જો આવું આ મારવેલો છે ને, આ જો આ બાજુ હજી પબ્લિક પણ જાજી છે. આપણે જે આગળ આવ્યું હતું એ કહે છે કે માળવેલાની હોળી હતી. હવે આ મારવેલો આવી ગયો છે ને આપણા લોકો આગળ આમ બેઠા દેખાય, એ આગળ નીકળી ગયા હતા અને અમે જરાક પાછળ રહી ગયા હતા. કેમ પોલા થાકી ગયો?
થકાઈ તો જાય ને ભાઈ.
થકાઈ જા. હા, આ ઝાડવા તો જુઓ તમે, જૂનવાણી કેટલાક વર્ષના છે મહેશભાઈ?
પછી આશ્રમમાં ખાધું આપણે.
હે
આના તો રાજા વરાવી છો ભાઈ. આના
સત દેવીદાસ અમર દેવીદાસની ખીચડી ખાધી, હવે આરામ કરવાનો.
હે સતદેવીદાસ અમરદેવીદાસની ખીચડી ખાધી, ખીચડી ખવાઈ ગઈ એટલે જ બેસી ગયો લાગે, વધારે ખાઈ ગયો લાગે.
પછી નો હલાય ને.
હા, શું કહે તને મનસુખ, થાક નહીં લાગ્યો? હે બસ છે ને, બસ વહી ગયો. હવે બધાને બસ થઈ ગયું. આ બધા થાકી ગયા, બે તો ફરાર થઈ ગયા નહીં, બે જણા આપણા. આ ઝાડવા જુઓ તમે, જૂનવાણી વળવાયું એને.
આ બધી વળવળી બાપુ.
એ તો કહો આ જોવાની ખૂબી ના થળિયું નથી, આ બધી વળવાયું છે, પણ વળવાયું જાડી તો જુઓ. હવે આ છેલ્લી ઘોડી છે, એટલે કે છેલ્લો રસ્તો આપણો. એટલે કઈ ઘોડી કહેવાય ને? હે
મારવેલો મારવેલા ઘોડી
હે મારવેલાની ઘોડી, છેલ્લી ઘોડી નહીં,
નહીં હજી એ પછીની ઘોડી
એ આના પછી નહીં આવશે.
નહીં, આ ઈ પછીની આ ઘોડી.
હા, પેલી ના બીજી કા આકડામાં આકડે ને.
મહાદેવ મહાદેવ મહાદેવ.
આ જુઓ તમે, આ સડવાનું બહુ જ આકરું હતું, બહુ એટલે બહુ જ માન સરાણું. હવે અહીંયા ઉપર આપણે આવી ગયા છીએ, ટકલી ટોય છે.
હવે ઘોડો હાલ લેવા દે વિડીયો.
હવે હે ને પોરો બોરો ખાઈ લે, થાકી ગયા છે. અહીંયા જરાક પાણી બાણી છે તે પાણી બાણી પી લઈએ અને પછી હવે પાછું આપણે અહીંયા નીચે ઉતરવાનું છે. જેવું સડ્યા એવું જ ઉતરવાનું છે, એટલે હજી આપણને થાક તો લાગશે. આ બધા હાફી રહ્યા છે. હા જુઓ બધા લોકો બેઠા છે.
હા જુઓ, આપણે સીધે રસ્તે આવ્યા છે. આમ કે હવે થોડુંક આમ ઉતરવાનું હેલું થયું, પેલા જેવું તો નથી. આપણે ઓલી જે ઘોડી હતી એથી થોડુંક સારું છે. આ બધું આ બધું બધું ખાવા પીવા શું છે? પુષ્પા રાવ કા ભાવ है यहाँ पे क्या है?
थूकेगा नहीं, पान खा खा के थूकेगा नहीं पुष्पा।
હમ પુષ્પા રાવ કા પાન કા.
हाँ, पुष्पा खा के थूकेगा नहीं।
બીજું તો મેં ગયું મહેશભાઈ, અટાણે બધું સસ્તું થઈ ગયું, દસ દસ રૂપિયામાં જડે છે.
રૂપિયામાં
હે, દસ દસ રૂપિયામાં.
પચાસ રૂપિયાની ડીશ દસ રૂપિયા.
હા, પચાસની રીત દસમાં કેમ ને હવે બધું કાઢવાનો ભાવ છે.
કાઢવાનું કાલ તો હાવ સસ્તું થઈ જાય.
હા, કાલ હાવ સસ્તું થઈ જાય ને, ડંગા જ ઉપડી જાય કાલ. હા જુઓ, અત્યારે તો આમાં બધે માણસ ચારીકોર પડ્યા છે. અહીંયા સુધી પૂગ્યા નહીં ત્રણ દીમાં.
तीन दिन हुए यहाँ पहुंचते हुए,
તીન દી હુએગા
घर पे हो
चौथे दिन पे पहुंचेंगे घर पे, फिर मलम लेंगे,
ફિર લગાએંગે.
पेनी पे रगड़ेंगे घुटनों पे।
और માલિશ કરેંગે.
અહીંયા ટ્રાફિક થોડીક વધારે છે એવું લાગે નહીં?
હા, હવે આવશે ટ્રાફિક
હે,
हाँ, यहाँ
બહુ આવશે હવે.
એટલે જ ને
यहाँ पर बाइक भी चली आती है यहाँ पर।
અહીંયા વ્હીલ કાઢીને લઈ આવવી પડે ભાઈ, એમને એમ ના ચડે. હે
बाइक नहीं नहीं वो देख वहां पे बाइक है।
નો દેખા નો દેખો.
હા, વહાં પે તો બાઈક હે. આ જોઈ લ્યો શેરડીના હાઠા, ગને કા રસ દસ દસ રૂપિયા બે.
ઓય ગન્ને કા રસ नहीं, दस में तो नहीं मिलेंगे।
गन्ना नहीं,
चाय पीनी?
વાં એલા કેળાવે છે. આ શું છે એલા?
चाय पीनी चाव नहीं चाव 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 चाय नहीं।
આ ઓરેન્જ
ઓરેન્જ લ્યો ઓલા સેવામાં લેવું છે. હે શું
लियो बीड़ी મારે યાર ફૂલ છે બહુ.
સેવામાં સેવા
પચાસ રૂપિયાના કેળા વેચાય છે. કેળા એક નંબર છે આમ કે
પચાસ રૂપિયામાં લૂમ આપી દો.
પચાસમાં લો ઉધડે. તારે શું ઓલા ફુગા લેવા નાવા લેવા હે?
बीस के तीन है यार,
बीस का ત્રણ, बीस का तीन है।
વીસ કા તીન ક્યાં ભડાભડી કરો છે?
दस का तीन दोगे?
ओ
दस का तीन नहीं दोगे?
दस का तीन दोगे तो ले लो हम।
हाँ बीड़ी, वो बीड़ी की वो तीली वहाँ।
તો વીસ કા પાંચ લે લો ના.
बीस का पांच देंगे? ठीक है चलो
नहीं देंगे।
चलो।
આ જુઓ, આ બધું બધું ખાણી પીણી ને એવું છે. આ જુઓ, ફુગા લેવા પાછા ગયા છે હવે.
बीस का पांच लेने के लिए गए,
હા, બીસ કા પાંચ દિયા કા?
बीस का पांच दिया। ફુગે ફુગે ફુગે, અરે ફુગે
હે, કેળા નથી લેવા, ફુગા લેવા ઓને.
ફુગે, પાંચ बीस के पांच
પાન બનારસ વાલા દેખો.
કા? હા, ઓ અમિતાભ બચ્ચન ખડા હે.
पान खाने के पान बनारस वाला।
મીઠું અને મધુર પાન.
શેરડીનો રસ પી નાખી ઠંડે.
પીધો જ નથી હજી.
આપણે જુઓ, ઓલો ફુગા લેવા ગયો હે, હમણાં આવશે.
હા પતિયા ઓય મેરે મારા લઈ લેવી.
તમારે લેવા? આ જુઓ, આપણે ફુગા લીધા હે, વીસના પાંચ લીધા હે. આવડા આવડા મોટા થાય, આપણે ફૂલાવીએ તો.
બચ્ચે
હે,
એવું છે.
નોખા નોખા કલર લેજે.
ओके, अलग अलग लेंगे। हाँ, ये वाला नहीं लेंगे, मेरे में दो है।
જુઓ, અમિતાભ બચ્ચન પાન દેખાડે હે. કેટલા? પાંચ,
भाई के पान बनारस वाला, पान बनारस वाला, अमिताभ बच्चन बूढ़ा हो गए।
પાંચ નો એક, દસ ના ભેગા. અત્યારે તો માણા અહીંયા જાજુ આવ્યું, હજી કે ને આગળ જતા બહુ જાજુ માણા આવશે. હાલો હારું જાજુ હે. અત્યારે આ જુઓ, બધા કેમ્પિંગ કરીને બેઠા હે. જાવકમાં હે વધારે પડતું કે એમને ત્રણ ત્રણ દિવસ થયા. કાલે બધું માણા વયું જાય. અત્યારે તો રોકાણા છે ક્યાંક ક્યાંક માણા.